ભાઈ આપણું બેગ થઈ ગયું છે પેક, મોડું કરી નાખ્યું છે. એક આ ભાઈ જો અહીંયા બેઠા છે અને એક આ ભાઈ. એક ગાડી આવીને આમ જો પોત પોતાની જગ્યા કરવા વાળા બધા ગુમ છે. આગળ હું બે હું બે કોણ બેવન છે ભાઈ આગળ?
આગળ બધા બેસે.
આમ જો મારો ભાઈ આવું ને પાછું હારે હારે આવું ને. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. આજના વ્લોગમાં છે ને તમને મજા જ આવવાની છે. ને ભાઈ વાત કરું ને તો અત્યારે વાગ્યા છે સાડા છ અને અમારે જવાનું છે. કહી દઉં હાલો ને હવે, અમે એક ટ્રીપની પ્લાનિંગ કરતા હતા. કેટલા ટાઈમથી ટ્રીપની પ્લાનિંગ હાલતી હતી, જવું છે કે નથી જવું, પણ માંડ માંડ આજે મેળ આવ્યો છે ને આજ રાત્રે અમે નીકળવાના છીએ ને અત્યારે બધું હું પેકિંગ કરતો હતો. મેં કીધું લાવો ને બ્લોગની ટૂંકમાં હું કહેવાય ને શરૂઆત કરી દઉં. અત્યારે કરી દીધી છે ભાઈ આપણે બ્લોગની શરૂઆત. અને આ ટ્રીપ છે ને યાદ રહેવાની છે જિંદગીભર, અને એવી ટ્રીપમાં જાય છે, બે જ દિવસ જાય છે પણ મજા આવવાની છે. અને આમાં છે ને ભાઈ કોણ કોણ જવાનું છે હું તમને કહી દઉં. મારા એક ફ્રેન્ડ છે ને, એટલે ટૂંકમાં આમ ગણો ને કે બ્લુ મૂન જે મોબાઈલની શોપ છે ને એના ત્રણેય ઓનર ને એના સ્ટાફ ને હું પણ જવાનો છું. વારે બધા લોકો જવાના છે ને ક્યાં જવાનું છે ને આની પછીના વ્લોગમાં તમને ખબર પડશે ને. અત્યારે તો ભાઈ હું છે ને ભાઈ પેકિંગ કરું છું, ટ્રીપમાં જ્યાં જ્યાં જવાનું છે એની વસ્તુ લઈ જવાની હોય ને. અને જો ટ્રીપની પ્લાનિંગમાં તો જો ભાઈ બધું એટલું છે. અને હું શું છે ને તમને સજેશન આપી દઉં. અને અમે એવી જગ્યાએ જઈએ છીએ ને કે ના ઠંડી એટલી આમ ગણો ને તો દસ ડિગ્રી જેવી ઠંડી પડે છે. કાવ્યબેન આવ્યા છે ને કાવ્યબેનનો ભાઈ કહેવાય ને કે આમ અંદરથી આમ મજા નથી આવતી કે મને કેમ નથી જતો, એકલો એકલો વયો જતો બધે ફરવા. ને કાવ્યબેન આવું છે ઈ એને છે ને ભાઈ વારા ઘડી એમ જ થાય કે મને જ નથી લઈ જતો, પણ નથી લઈ જાવી.
હેલો,
પણ અમે બધા ભાઈબંધો ભાઈબંધ જતા પછી એને નાની છે ને ક્યાં લઈ જવાની, એ પણ હવે પ્રવાસમાં જવાની છે. કેમ દ્વારકા જવાની છે એ પ્રવાસમાં.
દ્વારકા.
અને હવે હું છે ને ભાઈ તમને શું કહેવાય ટૂર આપી દઉં, હું જે જે વસ્તુ લઈ જવાનો છું ને એની. તો જો આવી કંઈક બધી વસ્તુ છે આપણી, એમને પેલા જોઈ લો તમે, એટલી વસ્તુ છે. બે દિવસ હાટું જાઉં છું ટ્રીપમાં ને એટલી વસ્તુ છે. તો ફેમિલી સૌ પ્રથમ વાત કરું ને તો પહેલાં તો આપણે ક્લોથ એટલે કપડાનું જોવાનું છે. અને કપડાં જો હું તમને કહું ને, આ એક જોડી કપડાં લીધા છે, સ્વેટ ટી શર્ટ અને પેન્ટ. આ પછી એક શોર્ટ ચડ્ડો લીધો છે આરે એમને પહેરવા હાટું. પછી આ બીજી જોડી બ્લેક ટી શર્ટ ને કાર્બન ગ્રે પેન્ટ. પછી હારે અત્યારે પહેરવાના છે નાઇટ ડ્રેસ, એટલે એ ગાડીમાં જઈએ એટલે વાંધો ન આવે. અમે ટોટલ છે ને બાર જણા જાય છે, ડ્રાઈવર સહી એ નહીં સહી ડ્રાઈવર વિધિન, એટલે તમે ટોટલ ચૌદ જણા જાય છે. ગાડી બંધાવેલી છે બે. ને જો આ તો આપણે કપડાં અત્યારે પહેરવાના છે. આ જેકેટ છે એ અત્યારે પહેરવાનું છે, આ લીધું છે આરે, એટલી બધી ઠંડી હશે જ તે જો કે મને વિશ્વાસ છે ત્યાં લગી. આ ન્યા પહેરવાનું, આ અત્યારે પહેરવાનું, આ ત્રણેય વસ્તુ અત્યારે પહેરીશ. ને બાકી આમ રેગ્યુલર જરૂરિયાતવાળી વસ્તુ કહું ને તો તમને જો મોજા, અંડરવેર, પછી આ ટોપો લીધો છે, પછી બે રૂમાલ, માસ્ક, અને પછી આ ટૂથબ્રશ અને ઓળિયું, લિપ બામ, બોડી લોશન ને એવું બધું. આ તો બધું કોમન કે, કારણ કે ભાઈ શિયાળો થઈ ગયો છે ચાલુ, એટલા માટે જોવે. પછી હારે હારે એક શૂઝ લઈ લીધા છે એક જોડી, અને એક ચંપલ હજી લેવાના છે, એ અત્યારે જ પહેરી લેશું. અને એસેસરીઝ ને આપણી ગેજેટમાં વાત કરીએ ને તો ભાઈ પટ્ટો, આ એક જોડી, બે જોડી ને ત્રણ જોડી ચશ્મા. અને પછી ગેજેટમાં જો આટલી વસ્તુ મારે લઈ જવાની સારે, એક પાવર કેબલ, એક બડ્સ, એક બીજી કેબલ અને ઓટીજી છે માઇક માટે યુઝ, એક પછી આ આઈફોનનું ચાર્જર, પછી પાવર બેંક લીધી છે એમઆઈની. આ છે ને ભાઈ ફઈના અલા મામાના દીકરાની છે. અને હારે હારે આ જો ભાઈ માઇક લીધું છે. અને એક કવર તમારે આ બહાર જાવ ને તો એ આપણે યુઝ કરીએ છીએ, એમને પડ્યું હતું પણ કાંઈ નહીં, આપણે અત્યારે યુઝ કરશું. પછી આ હારે છે, આ છે ને ભાઈ બેગ લઈ લીધી. આ બધી વસ્તુ છે ને એ બેગમાં હામી જાય. અને મેન તો આ હેડફોન. તો કાંઈક એટલી વસ્તુ છે. ને હવે મારે થવાનું છે તૈયાર. ને તું શું લઈ આવી
શું હશે?
ખબર નહીં, તું હું લાય આ બધું નથી હું લીધે રાખે ને પછી ક્યાં લઈ ખબર પડે શું છે.
જો બધા વિડીયો આમ કરો.
હા તું ખોલ તો ખરી, શું હોય છે ગેસ કરજો, દેખાડી તો દઉં. શૂઝ લીધા છે કે આવ્યો બેને નવા નવા.
જો ભાઈ જેવા જ છે,
જો ભાઈ મારે અલગ છે, અલગ અલગ છે, અલગ અલગ છે, અલગ અલગ છે.
ખાલી કલર અલગ છે, બાકી બધું સેમ છે. આગળ
શૂઝ લીધા છે. તો જો એટલા કંઈક શૂઝ છે મસ્તીના. તાર પ્રવાસમાં જવું એટલે તે લીધા ને?
હા,
હે બહુ સારું.
ત્રણ દી છે મારે દ્વારકા.
દ્વારકા ને એ બધી બાજુ જાય છે, રાજકોટ ને એ બાજુ. તો કાંઈ નહીં, હાલો ભાઈ પહેલાં તો હું મસ્ત મજાનું નાહી ધોઈને થઈ જાઉં ફ્રેશ. ને રાત્રે ભાઈ અમારે નવ વાગે નીકળવાનું છે, સાડા નવ દસ તો વગાડી જ દેશે મને એવું લાગે છે, કારણ કે અમુક ગામડેથી આવે, અમુક મહુવામાંથી આવે, અમુક નેસવડથી આવે, એટલા માટે થોડોક ટાઈમ આમથી આમ એડજસ્ટ થાય. તો કાંઈ નહીં, એટલું બધું પેકિંગ હજી મારે કરવાનું બાકી છે, તો હું પહેલાં પેકિંગ કરી નાખું ને પછી નાહી ધોઈને થઈ જાઉં મસ્ત મજાનો તૈયાર. તો નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં ને પેકિંગ કરી નાખું. ચાલો તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. અને ભાઈ જમવાનો તો ટાઈમ રહે નહીં, કારણ કે ટાઈમ થઈ ગયો છે ઓલરેડી અને જવાનું છે. આમ ગણો આઠ આઠ હવા આઠ જેવું થઈ ગયું છે અને હું અત્યારે મસ્ત મજાનું થઈ ગયું છું તૈયાર. અને જો ભાઈ આપણું બેગ થઈ ગયું છે પેક. આપણે એક જ બેગ લીધું છે, કારણ કે ખોટા બબે બેગ લેવા નથી. અને એક હારે આ મિની ટૂલ કીટ લીધી છે ગેજેટ માટે ને એ માટે, અને સ્વેટર લીધું છે, આ અત્યારે પહેરશું. ઠંડી છે તો ઓલું બીજું જે નાખ્યું છે એ કાઢી લેવું, બાકી તો થઈ ગયું છે આ બધું ડન છે. તો હાલો આપણે જઈએ ને બધાને ભેગા કરીએ, નહીંતર આ કોઈ છે ને દસ વાગ્યા સિવાય હલ્લે એમ છે નહીં. તો ચાલો જમવાનો ટાઈમ રહ્યો નથી કાંઈ, રસ્તામાં જમી લેશું. ચાલો.
ફેમિલી બધા ભેગા તો થઈ ગયા છે ને, મોડું કરી નાખ્યું છે. એક આ ભાઈ જો અહીંયા બેઠા છે અને એક આ ભાઈ, બે મોડું કરી નાખ્યું છે. ટાઈમે આવ્યા કે મોડું કર્યું? મોડું થઈ ગયું ને, તો ફોર વ્હીલ વાળા ફોન તો કરો યાર. આવે છે તો બધા થઈ ગયા છે ભેગા ને. આમ જો આ એક ઓનર, આ બીજા ઓનર, આ ત્રીજા ઓનર. મુઝસે પ્યાર કરતી યા નહીં કરતી? એ હે એ હે ભાભી યાર વાત ચાલુ છે. તમે મારું કામ કર્યું નથી હો.
થઈ ગયું તમારું કામ, બેગમાં જ છે બધી વસ્તુ.
થઈ ગયું ને તો વાંધો નહીં.
પાકું પાકું.
આપણી બેન હું હા હા એ બધું થઈ જાય.
આવડો ભાઈ પ્રશ્ન થઈ બધા.
આમ જો આ બધા અલગ છે, આ ભાઈ અલગ જ બોધમાં છે. એક ગાડી આવીને આમ જો પોત પોતાની જગ્યા કરવા વાળા બધા ગુમ. આમ જો કોન્ટ્રાવર્સી થાય છે, આગળ હું બે હું બે કોણ બેવન છે ભાઈ આગળ?
આગળ બધા બેસે.
કાંઈ વાંધો નહીં.
આ રાખજે.
આમ જો આવી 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 આબરૂ કાઢે આપણે. આમ જો મારો ભાઈ આવું ને પાછું હારે હારે આવું ને. મારી ગાડી તો આવી ગઈ ને, અમારા મેમ્બરો હજી ચાર જ છે, અમારા બે મેમ્બરો ઘટે છે હજી. અને ભાઈ જો ડીકીમાં સામાન મૂકે છે બધો, હા મૂકી દયો ને. અમારી ગાડી થઈ ગઈ છે હાલતી નથી. અમારી યાર છે ને ભાઈ બે જણા ઓછા છે, નેસવડથી લેવાના છે. કોણ કોણ?
શુભમ ને મિલન.
હમ અને અમારી ગાડી થઈ ગઈ છે હાલતી. શું શેઠ મજા આવે આગળ? તો વાંધો નહીં. અમારા બે નંગ આવવાના બાકી હતા ને, એ બે આવી ગયા છે. શુભમભાઈ ઠેલો મૂકી દો અને અહીંયા વાહ આવી આવજો. નાઈટ વાહ જ બેવાન છે. તો ફાઇનલી મિત્રો અમારે જે આવવાનું હતું ને ભાઈ ત્યાં આવી ગયા છીએ અને બધા તો હોઈ ગયા હતા. હું અડધી આમ આખી રાત જાગ્યો હતો કા, અડધી રાતે ને આખી રાત જાગ્યો હતો અને પંદરથી વીસ મિનિટ જ હોતો હતો. અને બધા જો ભાઈ સામે નાસ્તો કરવા જાય છે, નાસ્તો કરવાનો બાકી છે હજી. અમારે ક્યાં જવાનું છે તો આની પછીના બ્લોગમાં તમને ખબર પડી જાય. બાકી તો આજના બ્લોગમાં આટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને Bye bye.
Bye bye.
Subscribe કરતા રહેજો, મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે. Bye bye.
Blog.